આજે અમે આવ્યા છે સુરતની એક એવી સરકારી શાળામાં કે જે કોઈ પણ ખાનગી શાળાને ટક્કર મારે, અને અહીંનો જો તમે ગેટ જોશો ને તો તમને એવું જ લાગશે કે કોઈ ખાનગી શાળામાં તમે પ્રવેશ કરી રહ્યા છો. એટલું જ નહીં, અહીંના દરેકે દરેક વર્ગો છે તે ડિજિટલ વર્ગો અહીંયા બનાવવામાં આવ્યા છે. સાથે જ અહીં એવું પણ નથી કે એકદમ મધ્યમ વર્ગના કાં તો ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે, અહીં એવા પણ ઘણા વિદ્યાર્થીઓ ભણે છે કે ઘણા મોટા ઘરના વિદ્યાર્થીઓ પણ અહીં અભ્યાસ કરે છે. અને ખાસ વાત એ છે કે અહીંયા એડમિશન માટે પડાપડી થાય છે. અહીંયા વેઇટિંગ લિસ્ટ એક વર્ષ પહેલાંથી આ શાળામાં ખાસ કરીને પ્રવેશ મેળવવા માટે શરૂ થઈ જાય છે. આપણે વાત કરી રહ્યા છે સુરતના પાલનપુર ગામમાં આવેલ ઉસનસ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારને, કે જ્યાં વિદ્યાર્થીઓ છે તે એડમિશન લેવા માટે પડાપડી કરીને કોઈ પણ ખાનગી શાળાને ટક્કર મારે એ પ્રકારની આ શાળા બનાવવામાં આવી છે. ત્યારે શાળાના જે પ્રિન્સિપલ આપણી સાથે છે વિજયભાઈ ઝાંઝરુકિયા, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જી વિજયભાઈ, જે રીતે આપણે કહ્યું કે ખૂબ જ સરસ શાળા બનાવવામાં આવી છે, તો કઈ રીતે આ શાળા બનાવવામાં આવી છે અને શું છે આ ખાસિયત, જરા જણાવશો?
અમે ખાસ તો એવું કે બાળકોમાં સૌથી પહેલાં રોલ મોડલ નક્કી કરવું પડે કે બાળકો માટે નાનપણથી એક રોલ મોડલ નક્કી કરે કે મારે આવું, આ મારું રોલ મોડલ છે અને મારે આ આની જેવું બનવું છે. એના માટે અમે શું કર્યું છે કે દરેક ક્લાસની બારેમાં જે રિયલ જે આપણા ભારતના હીરો છે કે જેને ભારતને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કંઈક પ્રભુત્વ અપાવ્યું છે, એના ફોટોગ્રાફ છે, એનું નામ છે, એના વિશે લખાણ છે. એટલે બાળકો હાલતા ચાલતા એની વિશે વાંચી શકે અને જોઈ શકે. એટલે બાળકો રોલ મોડલ જાતે નક્કી કરીએ કે મારે રોલ મોડલ કોને બનાવવું છે. વધારે વાત કરીએ તો અહીંયા અમે એક સરસ મજાના પ્રજ્ઞા વર્ગ બનાવ્યો છે. તો બાળકોના પુસ્તક ઉપર જે બાળકોના પુસ્તકમાં જે હોય પહેલું પાનું, તો ટાઇલ્સ ઉપર અમે મોરબીમાં ખાસ એ ટાઇલ્સ બનાવડાવી છે, ડિજિટલ પ્રિન્ટ કરાવી છે અને એની ઉપર અમે બાળકનું પહેલું પેજ એટલે પહેલી ટાઇલ્સ, બીજું પેજ એટલે બીજી ટાઇલ્સ, બાળક સ્કેચ પેનથી એની પર લખી શકે, ભીના ગાભે લૂછી શકે, એટલે આખી આખી ટાઇલ્સ અમે એની પર લગાવી છે અને જેથી કરીને બાળકો ટેક્સ્ટબુક ભૂલી ગયા હોય તો પણ ચાલે. આ ધોરણ એકનો ક્લાસ છે તો એની પાછળ એને કક્કો છે. સ્માર્ટ ક્લાસ અમે જાતે બનાવ્યા છે. દરેક ક્લાસને ઇન્ટરનેટ કનેક્ટિવિટી આપી છે, જાતે કોમ્પ્યુટર અને બોક્સ બનાવી અને સ્પીકર બીકર લગાવ્યા છે, જેથી કરી અને બાળકો છે એ સ્માર્ટ ક્લાસનો આ રીતે ઉપયોગ કરી શકે. સરકારશ્રી તરફથી એક બોર્ડની કિંમત સાડા ત્રણ લાખ જેવી છે. સાડા ત્રણ લાખના ખર્ચે અમને એસર કંપનીના સ્માર્ટ પેનલ અને લેપટોપ અમને આપ્યા છે. અને ખાસ તો કન્ટે અગત્યનું એ છે કે દરેક બાળકો પણ આરામથી આનો ઉપયોગ કરી શકે છે. ફક્ત શિક્ષકો નહીં પણ બાળકો પણ ટૂંકમાં ઇઝીલી તમે જોઈ શકે, જોયું અત્યારે કે અમારા બાળકો પણ આ દરેક ટેબ્લેટ હોય, લેપટોપ હોય કે સ્માર્ટ પેનલ હોય, એનો ઇઝીલી ઉપયોગ કરી શકે છે. એ લોકો પાસે એટલું પૂરતું જ્ઞાન છે.
ઓકે, અને આવા કેટલા ડિજિટલ બોર્ડ તમારે ત્યાં છે ને કયા કયા વર્ગોને આ તમે ઉપલબ્ધ કરાવ્યા છે?
મારા એકો એક ક્લાસ સ્માર્ટ ક્લાસ છે. ત્રણ થી આઠ ધોરણના મારા જે ક્લાસ છે એ રિયલ અર્થમાં સ્માર્ટ બોર્ડ અથવા સ્માર્ટ પેનલ સાથેના છે અને પ્રી પ્રાઇમરી એટલે બાલવાડી, બાલવાટિકા અને પહેલાં બીજા ધોરણમાં મેં જાતે કોમ્પ્યુટરને સ્માર્ટ બોર્ડ તરીકે ઉપયોગ કરી અને જાતે મેં સ્માર્ટ બોર્ડ બનાવેલા છે. ભલે મારી સ્કૂલમાં એક પણ ક્લાસ એવો નથી કે જે સ્માર્ટ બોર્ડ વગરનો હોય. મારા દરેક ક્લાસમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી છે, દરેકે દરેક ક્લાસમાં સીસીટીવી કેમેરા છે, દરેક ક્લાસમાં મારે સર્વર બેઝ સિક્સ એજ્યુકેશન છે અને મારા તમામ બાળકો છે તે ઇઝીલી એનો ઉપયોગ કરી શકે છે.
અમારું પુસ્તકાલય છે, એટલે પુસ્તકાલયની અંદર લગભગ અઢારસો અને બાવન જેટલા પુસ્તકો અમારી પાસે છે. સાથે સાથે અમે દાતાઓ પાસેથી ટેબ્લેટ પણ અહીંયા વસાવી રાખ્યા છે. એટલે અત્યારે આ બાળકો તમે જોઈ શકો છો કે બાળકો બધા જ પોતાનું જે કન્ટેન્ટ, જે વિજ્ઞાનનું, મેથ્સનું જે કંઈ ભણ્યા હશે, એ પછી એક ચેપ્ટર પૂરું થાય પછી એને ટૂંકમાં અહીંયા શિક્ષક લઈ આવે અને અહીંયા એને ટેબ્લેટ ઉપર ટૂંકમાં ઓલું કરાવે છે. દાતાઓ પાસેથી અમે ટેબ્લેટ મેળવ્યા છે. સાથે સાથે અમે એ પણ ધ્યાન રાખ્યું છે કે એક ટેબ્લેટમાં એક બાળક છે એ કંઈ જોતું હોય તો એનો સાઉન્ડથી બાજુવાળા બાળકને હેરાન કરે. દરેક બાળક અલગ અલગ ટોપિક જોતું હોય, એટલે અમે હેડફોન પણ વસાવી આપ્યા છે, જેથી કરીને દરેક બાળક ઇન્ડિવિડ્યુઅલ પોતાનું જ તે કન્ટેન્ટ જોઈ અને સમજી શકે. સાથે સાથે સબ્જેક્ટ ટીચર પણ અહીંયા હોય. મારા તમામ સબ્જેક્ટ ટીચરોએ સૌથી પહેલાં આખું જે સિલેબસ છે એ સ્ટડી કર્યો છે અને મારા શિક્ષકોને ખ્યાલ છે કયું બાળક છે એને મારે કયો ટોપિક સમજાવવાનો છે, કયો ટોપિક બતાવવાનો છે. એટલે તમે જોઈ શકો છો કે શિક્ષક પણ જાતે એ ટોપિક સિલેક્ટ કરી અને બાળકને આપે છે કે તમારે આ કરવાનું છે.
તો વિજયભાઈ, એ પણ પૂછવા માંગીશ કે આ રીતે જો તમે એજ્યુકેશન આપી રહ્યા છો તો વિદ્યાર્થીઓમાં કેટલો ફરક પડ્યો? કારણ કે જોવાથી વધારે શીખે છે સાંભળવા કરતાં.
જી, ચોક્કસથી કહીશ કે છેલ્લા જ્યારથી અમે ઇમ્પ્લાન્ટ કર્યું ત્યારથી અમારા બાળકો એનએમએમએસ, પીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ ખૂબ સારી રીતે મહેનત કરી અને નંબર લઈ આવે છે. અમારા ઓગણીસ બાળકો આ વખતે સેટની પરીક્ષા, જે મુખ્યમંત્રી જ્ઞાન સહાયની જે પરીક્ષા જે હતી એમાં અમારા બાળકો ક્વોલિફાય થયા છે અને આવતીકાલે એ બાળકો છે તે સરકારશ્રી તરફથી સાયન્સ સેન્ટર અમદાવાદની મુલાકાતે જઈ રહ્યા છે. આ શાળામાં ત્રણથી આઠ ધોરણ માટે કોમ્પ્યુટર વિષયમાં ફરજિયાત કરાવીએ છીએ. દરેક સબ્જેક્ટ ટીચર છે એ પોતાના કોમ્પ્યુટરના તાસમાં અહીંયા લઈને આવે છે. તમે જોઈ શકો છો કે બાળકો પોતાની જાતે ઇઝીલી કોમ્પ્યુટર ઓપરેટ કરી શકે છે. કોઈ ડ્રો કરવાનું હોય કે કઈ વસ્તુ બનાવવાની હોય, કોઈ ટાઈપ કરવાનું હોય, વર્ડ છે, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે, બધી જ વસ્તુ મારા બાળકો ઇઝીલી કરે છે. પ્લસ દરેક બાળકોને જવાબદારી સોંપેલી છે, એટલે પોતાની ટેબ્લેટ ટેબલની સફાઈ છે, કોમ્પ્યુટર લેબની સફાઈ છે, એ સમયાંતરે ટૂંકમાં શિક્ષકને સાથે મળી, શિક્ષક સાથે આવે અને બાળક અને શિક્ષક બંને મિત્રો બની અને આની સફાઈ પણ જાતે જ કરે છે. એટલે આ અને બધું એકબીજા સાથે કનેક્ટેડ છે. અહીંયા કોઈ બાળકને જરૂર પડે તો અહીંયાથી દાખલા કે એ એન્ટ્રી એન્ટર આપે તો ઓફિસમાં જે ઝેરોક્સ મશીન છે એમાં ઇઝીલી પ્રિન્ટ નીકળી જાય. એટલે આખી સ્કૂલ છે એ ઇન્ટરકનેક્ટ મેં બનાવેલી છે.
અહીં જો શાળામાં આપણે વાત કરીએ તો દરેકે દરેક બાબતોનું ખૂબ ચીવટાઈથી ધ્યાન રાખવામાં આવ્યું છે. કદાચ કોઈ પણ શાળામાં આટલું બધું ચીવટાઈથી ધ્યાન નહીં રાખવામાં આવે. તમે આ જોઈ શકો છો, આ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ છે તે લાગુ કરવામાં આવી છે કે પ્લાન્ટ છે તે પાણીના અભાવે કદાચ મરી જઈ શકે છે, કદાચ બે દિવસ ત્રણ દિવસ પાણી ન અપાય તો તો જાતે જ એ પંપ ચાલુ થઈ જાય છે, પાણી છે તે આ કુંડામાં પહોંચી જાય છે અને ઓટોમેટિક જ આ બંધ થઈ જાય છે. તે ઉપરાંત બીજી એક વસ્તુ પણ ખાસ છે જે હું તમને બતાવવા માંગીશ. આજે અહીંયા બાળકો જ્યારે બોટલો મૂકતા હોય ને તો ક્યારેક કોઈકને કોઈકની બોટલો હોય તે કાણી થઈ ગઈ હોય કાં તો પડી જાય છે તો એનાથી ઢોળાઈ જાય અને તેને કારણે આખું લોબી કે પેસેજ છે તે ખરાબ થઈ જાય. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો, એના માટે પણ ખાસ સિસ્ટમ શાળાના પ્રિન્સિપલ દ્વારા ખાસ તકેદારી રાખીને બનાવવામાં આવી છે. વિજયભાઈ, આટલું બધું ચીવટાઈથી તમે ધ્યાન આપ્યું છે, કયું કારણ હોઈ શકે કે આટલું બધું ધ્યાન આપ્યું છે તમે?
ખાસ તો એવું છે કે અહીંયા કંઈ પણ વસ્તુ જ્યારે પ્રશ્ન આવે એટલે સોલ્યુશન જાતે જ શોધવાનું અને પછી ભવિષ્યમાં એ પ્રશ્નનું પુનરાવર્તન ન થાય અથવા એ પ્રશ્નો આવ્યો તો એમાંથી આપણે બેસ્ટ સોલ્યુશન કઈ રીતે કાઢી શકાય, તો શિક્ષકો સાથે ચર્ચા કરીએ, કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરીએ. અને અહીંયા એજન્સી પણ ભગવાનની દયાથી અમને ખૂબ સારી એવી મળે છે. જે એજન્સી કામ કરવા આવે એ એકદમ પોતીકો માનીને કામ કરે છે. એટલે આ જ્યારે જનરલી પ્રશ્ન આવતો હતો કે બાળકો પાણીની બોટલ બહાર મૂકે એટલે કોઈની કોઈ બોટલ લીક હોય, લીક હોય એટલે આખી લોબી થાય ને છોકરાઓ પસાર થાય, લોબી ખરાબ થાય. એટલે અમે આ જ્યારે બનતું ત્યારે કોન્ટ્રાક્ટર સાથે વાત કરી કે અમને તમે નીક જેવું બનાવી દો કે અમારી બોટલ ત્યાં પાણીની પડી રહે એટલે દિવાલની ઓથ હોય એટલે તડકો પણ ન લાગે, બોટલ ગરમ ન થાય ને કદાચ ઢોળાય તો સીધું પાણી ગટરમાં ચાલ્યું જાય. એટલે પ્રશ્ન છે એ ઉદ્ભવ્યો અને સોલ્યુશન કર્યું, બીજું કશું કર્યું નથી.
જી બિલકુલ. સાથે જ હું તમને એ પણ કહેવા માંગીશ કે કોઈ પણ જગ્યાની આપણે ચોખ્ખાઈ જોવી હોય કે કેવું છે તે જોવું હોય ને તો સૌથી પહેલાં આપણે એના બાથરૂમ જોવા પડે. ઇવન આપણે બહાર કશે હોટલમાં પણ જોઈએ ને તો સૌથી પહેલાં આપણે એના બાથરૂમ જોઈએ છે. ત્યારે જો આ શાળાના તમે બાથરૂમ જોશો ને તો પણ તમે ચકિત થઈ જશો, કારણ કે ખૂબ જ clean, neat and clean bathroom રાખવામાં આવ્યા છે અને સાથે જ પાણી માટે પણ એ લોકોએ કુલર પણ રાખવામાં આવ્યું છે.
કુલર અમારી પાસે એક છે અને આરો પ્લાન્ટ અમારી પાસે બે છે. એટલે આરો ટાંકામાંથી આરો પ્લાન્ટમાં અને આરો પ્લાન્ટમાંથી એક બીજી એક ટાંકી રાખી છે, એમાં શુદ્ધ પાણી જાય, એમાંથી કુલરમાં જાય, કુલરમાંથી પાણી ઠંડુ થઈ અને આ દરેક ફ્લોર ઉપર જે અમારો પીવાના પાણીના પરબ છે તે એક સરખું ઠંડુ અને ચોખ્ખું પાણી જાય એવી અમે વ્યવસ્થા કરી છે. અને વત્તા ત્યાં પણ ધ્યાન રાખ્યું છે કે આરો પ્લાન્ટનું વેસ્ટ પાણી છે એમાં એ ગટરમાં નથી જતું, એ પણ અમે પાછું અમારા નીચે સરસ્વતી મંદિર આગળ જે અમે તળાવ જેવું બનાવ્યું છે એમાં એ પાણી જાય અને એમાંથી ફુવારા ચાલે, એટલે એ વેસ્ટ પાણીનો પણ અમે ઉપયોગ કરીએ છીએ.
વિજયભાઈ, ખૂબ જ સરસ આયોજન છે જે આપણે દરેક પ્રકારે જોયું, જે શાળાઓમાં આપણે ક્લીનલીનેસ જોઈ કે પછી ડિજિટલાઇઝેશન જોઈ કે કોઈ પણ રીતે. એવું પણ સાંભળ્યું છે કે અહીંયા દરેકે દરેક પ્રકારના વિદ્યાર્થીઓ આવે છે. એવું નથી, સામાન્ય રીતે આપણે જો સરકારી શાળામાં વિચારતા હોય ને તો ખૂબ જ મધ્યમ વર્ગ કે ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ આવતા હોય છે. અહીંયા કેવા વિદ્યાર્થીઓ આવે છે ખાસ?
સરકારી શાળા છે એટલે ગરીબ અને મધ્યમ પરિવારના વાલીઓના બાળકો તો અભ્યાસ કરે જ છે, પણ સાથે સાથે અહીંયા સારા ઘરના કે જેમને સોનીનો શોરૂમ છે, કે જેમને ફાઇનાન્સની સારી સારી કંપનીઓ છે, જેમને સારી સારી સર્વિસની એટલે સ્વીપર સ્ટાફની જેની પાસે એજન્સીઓ છે, એવા બાળકોના એવા વાલીઓના બાળકો પણ મારે ત્યાં ભણે છે. એટલે મારે ત્યાં ઝૂંપડપટ્ટીના છોકરાઓ પણ છે, એઝ વેલ એઝ સારા ઘરના છોકરાઓ પણ મારે ત્યાં અભ્યાસ કરે છે. અને સૌથી અગત્યનો પ્લસ પોઈન્ટ એ છે કે જે સારા ઘરના વાલીઓ છે તે સમયાંતરે રેગ્યુલર રીતે આ શાળામાં દાન આપે છે. એ લોકો એમ કહે સાહેબ અમને અહીંયા સારું એજ્યુકેશન મળે છે, સારા સંસ્કાર મળે છે, જો ખાનગી શાળામાં ગયા હોત તો અમારે કેટલી ફી ભરવી પડત, તો અમે એ ફી છે એ અમારી બચે છે, તો અમે એ ફી છે એ આ સાતસો બાળકો પાછળ વાપરીએ. એટલે અમારી શાળામાં એક પ્લસ પોઈન્ટ છે કે એ જે વાલીઓ જે અમારી પાસે પંદર વીસ જેટલા વાલીઓ છે એ વાલીઓ પોતાના બાળકની ખાનગીની ફી જે છે એ બચાવી એના બાળકોને અહીંયા ભણાવી અને બાકીના સાતસો બાળકો પાછળ એ ખર્ચ કરે છે.
વિજયભાઈ, સૌથી છેલ્લો સવાલ હું તમને પૂછવા માંગીશ. તમારા દ્વારા ખૂબ જ સારું કાર્ય કરવામાં આવ્યું છે, પરંતુ હું સાથે એ પણ પૂછવા માંગીશ કે દરેક સરકારી શાળાના જો પ્રિન્સિપાલ છે જે આવું વિચારે તો દરેક સરકારી શાળાની પણ કાયાપલટ થઈ શકે, શું કહેશો એ બાબતે?
Surat શહેરમાં નહીં પણ સમગ્ર ગુજરાતની તમામ સરકારી શાળાના આચાર્ય એક સરખું વ્યવસ્થિત કામ કરે છે. દરેકને વંદન છે. દરેક શાળા પાસે એક એક નવી નવી સ્ટોરી થાય એટલું છે. કદાચ મારું આ પ્લસ પોઈન્ટ હશે તો બીજી કોઈ શાળાનો બીજો કોઈ પ્લસ પોઈન્ટ હશે. એટલે દરેક શાળામાં ભૌગોલિક પરિસ્થિતિ અલગ હોય, વાલીઓની પરિસ્થિતિ અલગ હોય, શિક્ષકોનો સહકારની વાત હોય તો અલગ અલગ હોય. એટલે દરેક શાળા પોતાની રીતે પ્રગતિ કરતી હોય. પણ એટલું ચોક્કસ કહીશ કે મારા મગજમાં જે ચાલતું હતું એ એ ચાલતું હતું કે સમગ્ર ભારતમાં જ્યારે કોઈ પણ ગામડામાં કોઈ પણ સમાજને ક્યારે વાડી બનાવવી હોય કે કોઈ મંદિર બનાવવું હોય તો સુરતમાં આવીને કથા વાર્તા કરવી પડે, દાન ભેગું કરવું પડે, તો સુરતની શાળા શું કામ બાકી રહે? આ એક જ ઇન્ટેન્શનથી, એક જ વિચારથી મેં કામ કર્યું અને એમાં હું સો ટકા સફળ થયો. અને આજે દાનની સરવાણી વહે છે અને દરેક દાતાઓ મારા રિપીટેડલી છે. એકને એક દાતાઓ સમયાંતરે દરરોજ રોજબરોજ અમને દાન આપે છે. એટલે એ અમારી શાળા પાસે એક સારું છે કે મારી પાસે એક સરસ મજાની દાતાઓની ટીમ છે.